જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઉનાળામાં કેરી પાકેલા આવવા માંડી છે, તો આપણે કેરીના રસ સાથે ખવાય અને પ્રસંગમાં બને તેવી આપણે ફૂટડી દાળ બનાવીશું. આ મગની ફૂટડી દાળ બનાવવા માટે આપણે આ ફોતરા વગરની દાળ આવે છે મગસળી, તે લેશું. આપણે આ મગસળીથી એકદમ સરસ ફૂટડી દાળ બનશે અને આપણે ફૂટડી દાળમાં મગસળી જ લેવાની છે. મેં એક વાટકી લીધી છે આ મગસળી અને એને આપણે 1 કલાક માટે પલાળી દેવાની છે, એટલે એકદમ સરસ અને સોફ્ટ બને અને ફટાફટ પણ બની જાય છે. આપણે કુકરમાં બનાવવાની કોઈ જરૂર નથી પડતી. આપણે આ મગની ફૂટડી દાળ બનાવવા માટે એક વાટકી મગની દાળ લીધી છે, મગછડી, એને આદુ લસણની પેસ્ટ, આપણે લીલા લસણની પેસ્ટ બનાવી છે. આમાં લીલા લસણની પેસ્ટથી એકદમ મસ્ત આપણે ફૂટડી દાળ બનશે. અને આપણે સૂકું લસણ લીધું છે, તેના નાના નાના ટુકડા આપણે કરી લીધા છે. એક ટમેટું, લીમડો અને ધાણા ભાજી. આપણે 1 કલાક પલાળીને રાખી હતી દાળ અને આ રીતને ફટાફટ તૂટી જાય તે રીતના આપણે પલળવા દેવાની છે. 1 કલાક માટે પલાળશું એટલે આપણે સરસ પલળી જશે. એકદમ સરસ પલળી ગઈ છે અને મેં જારીમાં કાઢી લીધી છે અને પાણી નિતારી લીધું છે. હવે આપણે વઘાર કરીશું. આપણે 2 મોટી ચમચી તેલ મૂકી દીધું છે. આપણે ઓછા તેલમાં બનાવીશું તો પણ મસ્ત બનશે. તેમાં આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે જીરું નાખવાનું છે. એકદમ સરસ ફૂટી જવા દેશું. આપણે રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે જે સૂકું લસણ લીધું છે તે નાખી દેશું અને એને આપણે એકદમ બ્રાઉન કલરનું થવા દેશું. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, તો તમે આદુ મરચાંની પેસ્ટથી પણ બનાવી શકો છો. આપણે બ્રાઉન કલર થઈ ગયું છે. આપણે આદુ લસણ લીલાની પેસ્ટ નાખી દેશું, મરચાંની ત્રણેયની છે તે, અને ટામેટું નાખી દેશું. સરસ આપણે થઈ ગયું છે ટામેટું સોફ્ટ. હવે આપણે તેમાં જે દાળ છે તે નાખી દેશું. આપણે 1 કલાક માટે પલાળવી જરૂરી છે. આપણે 1 કલાક માટે પલાળીશું તો ફટાફટ બની જશે અને ટેસ્ટ પણ મસ્ત આવશે. લીમડાના પાન નાખી દેશું. વઘારમાં નાખીશું તો બળી જશે, એટલા માટે આપણે દાળ નાખ્યા પછી નાખવાના છે, એટલે ટેસ્ટ એકદમ સરસ આપણે મગની ફૂટડી દાળમાં બેસી જાય. હવે આપણે મસાલા કરીશું. એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર કાશ્મીરી લીધું છે. જો તમે તીખું ખાતા હો તો લાલ મરચું તીખું લઈ શકો છો. ધાણા જીરું પાવડર 1 ચમચી અને આપણે અડધી ચમચી હળદર પાવડર લેશું. આપણે એકદમ ઓછા મસાલામાં આ રીતના બનાવીશું તો એકદમ આપણે પ્રસંગમાં બને તેવી આ ફૂટડી દાળ બનશે.
સ્વાદ પ્રમાણે નમક નાખી દેશું. હવે આપણે સાઈડમાં પાણી ગરમ મૂકી દેવાનું છે. આપણે આમાં ગરમ પાણી જ નાખવાનું છે. ગરમ પાણી નાખીશું તો આપણે ફટાફટ બની જશે અને સ્વાદ પણ મસ્ત આવશે, એટલા માટે આપણે ગરમ પાણી નાખીશું. સાઈડમાં ગરમ પાણી કરી લીધું હતું, હવે આપણે નાખી દઈશું. આપણે દાળ ડૂબે તેટલું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. જો જરૂર પડશે તો આપણે આગળ નાખીશું અને એકદમ ધીમા ગેસે આપણે ઢાંકીને ચડવા દેશું એટલે ફટાફટ ચડી જશે. આપણે કુકરની પણ નહીં જરૂર પડે. આ રીતના બનાવીશું એટલે આપણે આ ફૂટડી દાળમાં મીઠાશ એટલી મસ્ત આવશે. હવે આપણે એને ઢાંકીને એકદમ ધીમા ગેસે 5 મિનિટ માટે રહેવા દેશું. આપણે સરસ સુગંધ આવવા માંડી છે કિચનમાં, એકદમ સરસ આપણે ચડી ગઈ છે. આપણે આમાં રસો રાખવો હોય તો આપણે રસો રાખી શકો, પણ મારા ઘરમાં રસો નથી રાખતા. આ રીતના એકદમ ફટાફટ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ છૂટી છૂટી અને ખાવાની મજા પડી જાય રસ સાથે, એટલી મસ્ત આપણે દાળ તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ સરસ આપણે પ્રસંગમાં બને તેવી જ દાળ આપણે બનાવી છે. આ રીતના બનાવશો તો તમારે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટ પણ એટલો મસ્ત આવશે. આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. આપણે મસ્ત મજા મગની ફૂટડી દાળ તૈયાર થઈ ગઈ છે. આ મગની ફૂટડી દાળ તમે રસ પૂરી સાથે, રસ રોટલી સાથે, ભાખરી સાથે આપણે ખાઈ શકો છો. એટલે મસ્ત આપણે ટેસ્ટ અને મજેદાર બને છે. આ રસ સાથે તો ખાવાની એકદમ મજા પડી જાય છે. હવે આપણે ઉનાળામાં અત્યારે સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે. તેટલી મસ્ત આપણે આ મગની ફૂટડી દાળ બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.